ગીચ વનમાં આયેલા જતા હોય ને એવું લાગે છે. હોવાની કોઈથી હું જાઉં છું, આની કોઈથી પહેલી વાર આવ્યો હું આ બાજુ. બધે હલવાય એવું છે આમ. આમ જોઈ લો. હા, <laughs> ચાલુ થઈ ગઈ છે એમાં અંદર જે હુયા બેસે છે જો આવી રીતે. તો આ જે હુયા બેહવાની પ્રોસેસ છે એ પણ ચાલુ છે, પણ હવે હોજી એવી બધી છે ને કે ગમે ત્યાં જવા અને પાછી છે ને હેઠો ટપે ને એટલે માંડવીમાં જાય જ નહીં. એટલે એ બહુ સારી બાબત કહેવાય, કારણ કે શરીર સારું છે ને એટલે શરીર રાખે. અત્યારે મારે હાંકવાનું હતું ટ્રેક્ટર, તો મેં જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? ને ઘણા દિવસ પછી મળ્યા આવો મારા વાલા, કારણ કે હમણાં કામ બધા એટલા બધા હતા કે આપણે વ્લોગ નહોતા બનાવી શક્યા ને પાછા જો આજ નેવરા થયા એટલે દેખાડે તો પડ્યું છે ઘડીક ટ્રેક્ટર હાંક્યું છે એવા અને કે હે ને ટ્રેક્ટર જો સાઈડમાં મૂક્યું છે, કારણ કે હાંકવાનું તો થોડું ઘણું ને અત્યારે હાંકાઈ ગયું એટલે પછી આપણે સોયડી છે ગાયું. તો ગાયું અત્યારે જે છે એ સરે છે અને વાસળીને ટ્રેક્ટર જ બાંધી દીધી એટલે એ ન્યા ન્યા સરે છે. નકર કાંઈ કોઈ ખોડ દે ને કાં પછી આવું લાકડું જેવું કંઈક ખોડ દે ને તો ટેકોરિયત કંઈ ભાગે ને, નકર એવું છે એને માંડવી બહુ મજા આવે, પસંદ છે ખાવાની. તો અત્યારે જો ગાને મેં સોયડી છે ને આજ તો ભાઈ વાતાવરણમાં કંઈક અલગ પ્રકારનો ફેરફાર આવી ગયો છે ને આજે છે રક્ષાબંધન, તો બધાને હેપી રક્ષાબંધન. તો આપણે પણ છે એ ઘણી બધી રાખડી છે એ લગાવી દીધી છે, તમે જોઈ શકો છો ને. અત્યારે ગાયું સારી છે ને વાદળા વાદળા થઈ ગયા, જો વરસાદ થઈ જાય તો કામ થઈ જાય મારા વાલા, હાથ માટે બધાને સુધરી જાય. ન કરવાનું છે ને પાણી પાણી કરવાનું છે આમાં રેલામાં હે, એટલે આ બધી માંડવીને ખાસ પાણીની જરૂરિયાત છે, પણ વાટ જોઈને બેઠા છે કે જો વરસાદ થઈ જાય ને તો કંઈ કરવું નથી, તો લગભગ થઈ જાય, કારણ કે આમ જો વાદળા વાદળા થઈ ગયા આખા દિવસમાં, ગરમી એ બધી છે. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો વરસાદે ભાઈ હમણાં ટાટા બાય બાય કહી દીધું છે ને જો અટાણે માંડવી તો એકલાસ થઈ ગઈ છે, પણ ખાસ કરીને વરસાદની જરૂર છે એને. બહુ સારી છે માંડવી થઈ ગઈ છે ને લેરિયા કરે છે, જોઈ શકો છો ને. એમાંય તે હુયા બેહવાની પ્રોસેસ આખી આખી ચાલુ થઈ ગઈ છે. એમાં અંદર જે હુયા બેસે છે જો આવી રીતે. તો આ જે હુયા બેહવાની પ્રોસેસ છે એ પણ ચાલુ છે, પણ હવે ખાસ કરીને હારામાં હારા એક વરસાદની જરૂર છે. આજ તો હા ઉડાડી ગયો, આજ તો વાદરા વાદરા જો બધે ક્યાંય દેખાતું નથી કાંઈ. આ તો ગિરનાર ચોખ્ખો દેખાવા માંડ્યો, નકર ક્યારેક ગિરનાર નો દેખાતો. અત્યારે આપણે જતા હતા ગાય, તો ગામાં સારવામાં તો કઈ નહીં, હમણાં સારું ખડ છે લીલમણી, તે હેવાય થઈ ગઈ છે, કાંઈ એમ છોડી દઈને એટલે ખેડે હેડે શેરે રાખે, તો બહુ ગાય હેવાય થઈ ગઈ છે, જેને કારણે એ મજા આવે. અમે ગાને વાસળીને બેને વાસળીમાં બાંધો એટલે ત્યાં શરીર રાખે, ગા અહીં શરીર રાખે, ખાલી ઘડી કાંટો ફેરો રાખવો પડે પડખે પડખે, જેથી માંડવી ન જાય. કેમ બાકી ભાવથી કેમ જવો બધું ઉલાર નાખે ભાઈ. તો કાલની જેમ આજે આપણે લાકડીનો ડંગોરો હાથમાં લીધો છે અને ચાલુ કર્યું છે ગાયુંને ચારવાનું. તો કારણ કે આમાં શું છે, ખડ છે અને એટલું બધું કંઈ ખાસ કામ નમરે એટલે લેવરા હોય અને હેઠું સારો છે લીલકાઈ જેવું, આમ વાઈઠા જેવું નહીં, ખડ ઝીણું ઝીણું, એટલે ગા હે અહીંયા સરે અને આપણે ઘડીક ઘડીક પાસે ઊભા હોઈએ. હા, તો શું છે કે બીજું કંઈ કામ છે નહીં, નેદવાનું હોય એ તો ઘડીક ઘડીક કેડ જાય, પણ જો કે ગાને શું છે, એક નીણ એટલી ઓછી નાખવી અને આમાં એને મજા આવે. આમાં ઘડીક રખેલી આખો દી ખીલે બાંધી હોય, બેઠા બેઠા પગ એ જડાઈ જાય, એના કરતાં ઘડીક છોડીએ. કારણ કે વસારે એવું થઈ ગયું હતું કે હાવ પગ ઓલા થઈ ગયા હતા, ઊભી નથી થઈ શકતી. પછી માંડ માંડ દવા ને બધું કર્યું તો એ ઊભી થઈ. તો હવે ઘડીક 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 કાળજી રાખીએ ને તો ઘડીક હાલી નહીં, વાંધો ન આવે. બાકી તમે જોઈ શકો અમારી પાછળ અત્યારે માંડવી જ્યારે ઉગી હતી ત્યારે એમ હતું ઓહો આ તો માંડવી કેવી થાય આમ લાગતું હતું, પણ આજ તમને દેખાય છે માંડવી જાવ આ બધી પાછળ મારી એક નંબર થઈ ગયો. તો જો ગાને આપણે હે ને ભાઈ હિંગડામાં દોરી આટવી દીધી છે, નકર મારકણું માલ હોય ને તો આટવવા ન દે, પણ આ ગા આપણી હોજી એવી બધી છે ને કે ગમે ત્યાં જવા અને પાછી છે ને હેઠો ટપે ને એટલે માંડવીમાં જાય જ નહીં. એટલે એ બહુ સારી બાબત કહેવાય, કારણ કે શરીર સારું છે ને એટલે શરીર રાખે. અત્યારે મારે આંકવાનું હતું ટ્રેક્ટર, તો મેં હાંક્યું ઘડીક ટ્રેક્ટર, કારણ કે રા પાકી નાખવી ને તો એમાં પછી વાવેતર થાય સાહેરવાળામાં. અત્યારે તો માંડવી છે હારામાં હારી થઈ ગઈ, પણ એમાં ખાસ પાણીની જરૂરિયાત છે. અને વસારે જે સૈયાનું ગુંડું હતું એમાં તો બાપુજી કાંઈ એમ બેસે સૈયા ગુંડામાં લઈ નાખે ને ઘડીક હું બેહું ને એવું બધું થાય ભેગું, એટલે સૈયાનું ગુંડું હાવ ઓછું થઈ ગયું. થોડીક માંડવીની તો રીક પીરાઈશ છે, ઓલા ખેતરમાં પીરાઈશ છે અને આ ખેતરમાં તો કારાઈશ જ છે, પણ ખાસ કરીને પાણીની ખાસી જરૂરિયાત છે. આજ વાદરા વાદરા થઈ ગયા છે, કાલ જેવો તડકો નથી, આજે કંઈક અલગ પ્રકારનું વાતાવરણ છે ને એમાં તો ગાને સરવા છોડી છે ને ગાયે કરી નાખ્યો હેઠો સાફ, જમાવટ લઈ ગયો, પણ ગાય મજા આવી ગઈ ને સરવાની, કાયમ બહુ મજા આવે ને સરવાની. એવાય થઈ જાય ને એટલે પછી કાયમ છોડવી જ પડે. જો અને શિંગડા માટવી દીધું છે દોયડું મેં, આવા જુગાડ અહીંયા જ કર્યો ભાઈ. તો હાલ આપણે જઈ રહ્યા છીએ નદી કાંઠે, કારણ કે એક મોટર ખરાબ થઈ ગઈ છે ને, એને ખરાબ તો નથી થઈ ગઈ, એમ તો અધર લેવાનું છે એવું કંઈક છે. તો કાકા અહીંયા જાય છે મદદ માટે. પણ જોઈ શકો આ ધણહેરમાં અત્યારે ભાઈ ગીચ વનમાં આવેલા જતા હોય ને એવું લાગે છે. હું આની કોઈથી હું જાઉં છું, આની કોઈથી પહેલી વાર આવ્યો હું આ બાજુ, બધે હલવાય એવું છે આમ. આમ જોઈ લો, હા ફરતું જંગલ દેખાય છે. જો કે આમાં હાથ પડ્યો ને એટલે સંભળાણો, નકર આમાં ખબર નથી પડે કઈ સાઈડ જવું. આમાં હલાય મદદ જોઈ લ્યો, એટલું બધું ગીચ વન છે. તો અહીંથી હાલતા હાલતા જાવી છે, તો અહીંયા જ છે ક્યાંક હેઠું ઉતરાઈ જાય તો સારું. આ આવી ગઈ નદી એરિયા. નદી એરિયામાં અહીંથી આ સાઈડ તો નહીં ઉતરાય, આ સાઈડ જવું છે, બેક સાઈડ. લાકડી હાથમાં લઈ લેવી એક, કારણ કે આમાં જીવજંતુ જનાવર હોય. કે બાજુ અહીંયા આ આની કોને ઉતરે છે તો અવર આવી ગયા. કેડો ખબર નથી કે બાજુ છે. અહીંથી આ સાઈડ હાલવાનું છે. અચ્છા એ સાઈડ હે, ખબર નહીં પડતી કે એ બાજુ હાલતા હે, કારણ કે પાણી જાજા હોતા હે.
તો અત્યારે ભાઈ આપણે બે ત્રણ દિવસે એક જ ધારું એક જ કામ છે, ગાયું સરાવવાનું. તો અહીંયા જો હવે, કારણ કે ખેતરમાં હે નેદાઈ ગયું છે કમ્પ્લીટ અને હવે વાટ છે મુર વરસાદની. તો કે આજ વરસાદે વાતાવરણ આમ સારું થઈ ગયું છે બે દિવસ છે, તો કંઈક આવે ને કંઈક જાય ને કંઈક આવે ને કંઈક જાય ને. એમાં તો ગાને જો સરવાનું મજા આવે છે, જે બહુ મજા આવે ગાને સરવાનું. આપણે ઢોરા ઉપર ચડી જાય, ઢોરા ઉપર તમે ગમે બેસી શકો, એકલી એકલી સરતી જ હોય. એમાં જો વાસળી આવે વાંથી, કારણ કે ત્યાં બાંધી દીધી છે, નકર શું છે કે એ પાછી હરખી હાથમાં ન રહી, આમથી આમ ફરવું હોય, જવું હોય ને કંઈક પેતરા કરવા હોય. તો આ ગા અટાણે જો સરે છે કમ્પ્લીટ અને આપણે એ સારી છીએ. અને વરસાદી વાતાવરણ સવારે સારા રેડા હતા, અત્યારે પાછા કંઈ છે નહીં. જોકે આગાહી પ્રમાણે બે ત્રણ દિવસમાં થઈ જવું જોઈએ, એટલે પાતા નથી, નકર તો પાવાની વાટ છે. જોઈએ હવે આજના દિવસમાં શું થાય. તો આમ તમે જોઈ શકો છો એમ ગોઈતમાં ડુંગર ઉપર ને વાદળા ને એવું મંડાણું છે, પણ જોકે હજી આની કોઈ આવે એવું લાગતું નથી, કારણ કે આજ પવને ફરી ગયો હતો અને માંડવીને હવે ખાસ પાણીની જરૂરિયાત છે. પણ એક બીકે નથી પાતા કે વળી વરસાદ થાય તો પીરી પડશે. અને એટલે આમ જુઓ તમે હે ને, માંડવીને ખાસ પાણીની જરૂરિયાત છે, બહુ જોરદાર. એક વરસાદ થઈ જાય ને આ માંડવી તો સારી છે, ઓની કોઈ તો પીરી પડી ગઈ છે આખે આખી. હવે એ થઈ જાય લેવલ. મેં ગાને જો મજા આવી ગઈ સરવાની, કારણ કે લીલું ખડ ને બધું વેલા ને એવું થઈ ગયું ને, બહુ મજા આવે સરવાની. એ મેં ઓલો લઈને આવે છે વાસણી અહીંથી, મેં ના પડી કે છોડતો નહીં, એને બાંધી રાખી દે અહીંયા. તો એવડું નાડું લીધું છે રાંધવા જેવડું, અને એ વાસળી જો સરે નહીં પાછી ગાને હે ને નો સરવા દે, એક નો સરે, કંઈ ન કરે એવું કરે. આવું બધું સરિયાણ છે જો. તો ઝીણો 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 મોરલાનો ટહુકાર થાય છે ક્યાંક ને ક્યાંક, અને એમાં અમારા ઢોરા સરે છે. આને તો એવડું લાંબુ રાંઢું રાખ્યું છે, કારણ કે અહીં ખુરશી બેઠા હોય ને ભાઈ તો પકડી રાખીને ખાલી તો એવડો ટેકો. અને એમાં એ ગાને એને મજા આવે આમ તો સરવાની, કારણ કે કદાચ ખડ બળ ને બહુ સારું હોય ને, ઝીણું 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 ખાધે જ રાખે, ખાધે જ રાખે, એ એક ફાયદો બહુ મોટો. અને વાસળીને કંઈ રાવું ન હોય, અહીં નહીં શરીરે રાખે ગાની હાઈડમાં. મારે જે વાઢવી નીણ ઘણું કામ છે, તો ભલે સરે.